ઉત્તરપ્રદેશના બાગપતમાં યમુના નદીમાં ગેસ પાઇપલાઇન ફાટી, પથ્થરોનું અથડાવાથી ભંગાણનું અનુમાન, અધિકારીઓ ઘટના સ્થળે.
બાગપત જિલ્લામાં યમુના નદીમાં ગેસ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. પ્રાથમિક અહેવાલ મુજબ પાઇપલાઇન પર કોઈ પથ્થર અથડાવાને કારણે તેમાં ભંગાણ થયું હોવાનું અનુમાન છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો ને તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ઘટના બાગપતના જાગુસ ગામે નજીક બની હતી, જ્યાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની દાદરી પાણીપત કુદરતી ગેસ પાઇપલાઇનમાં લીકેજ જોવા મળ્યું હતું. આ પાઇપલાઇન પાણીની અંદર હતી અને તેમાં ભંગાણ થવાને કારણે પાણીના મોટા ફુવારા 25થી 30 ફૂટ ઊંચે ઉછળતા જોવા મળ્યા હતા. અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરી પાઇપલાઇનમાંથી ગેસ પુરવઠો બંધ કર્યો, જેનાથી પરિસ્થિતિ કાબૂમાં આવી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર નથી, પરંતુ પાઇપલાઇન તૂટવાથી સ્થાનિક વાતાવરણ પર અસર થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં પાઇપલાઇનના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે અને તેનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ તપાસ ચાલી રહી છે.